અમરેલી જિલ્લામાં ખેડૂતો હવે પ્રગતિશીલ ખેડૂતો બન્યા છે અને પ્રગતિશીલ ખેડૂતો હવે અમેરિકન ફ્રૂટની પણ ખેતી કરવા લાગ્યા છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં મોટાભાગના ખેડૂતોએ અમેરિકન ફ્રૂટ કિનોવાની કરાર આધારિત ખેતી કરવાનું શરૂ કર્યું છે. કિનોવા નેવુંથી સો દિવસમાં પાકતી જાત છે અને સૌથી મહત્ત્વનું કિનોવાની ખેતીમાં એ છે કે જેઓને જંગલી ભૂંડ કે નીલગાય કે અન્ય કોઈ જેઓને નુકસાન પહોંચાડતું નથી. અમેરિકન ફ્રૂટ તરીકે ઓળખાતા કિનોવાની કરાર આધારિત ખેતી મોટાભાગના ખેડૂતો રાજુલા વિસ્તારમાં કરે છે, તો ખાંભા પંથકની અંદર પણ મોટાભાગના ખેડૂતોએ કિનોવાની ખેતીની શરૂઆત કરી છે. ખાંભા તાલુકાના મોટા બારમણ ગામના પ્રગતિશીલ ખેડૂત શિવલાલભાઈએ આ વર્ષે આ ખેતીની શરૂઆત કરી છે અને સાથે જ ગ્રામીણ વિસ્તારની અંદર કેટલાક ખેડૂતોએ પણ કિનોવાનું વાવેતર કર્યું છે. શિવલાલભાઈએ જણાવ્યું કે જેઓ બનાસકાંઠા વિસ્તારમાં પ્રવાસે ગયા હતા, જે દરમિયાન કિનોવાનું વાવેતર જોયું હતું. ત્યારબાદ ખાનગી કંપની સાથે એક કરાર કર્યો હતો. વીસ કિલોનો ભાવ એક હજાર રૂપિયા નક્કી કર્યા બાદ ખેડૂતોએ વાવેતર કર્યું છે. જ્યારે ચોવીસ ગુઠા ગાયકવાડી જમીનમાં ત્રણ કિલો બીજ પેકિંગ થેલીનું વાવેતર કરવામાં આવ્યું છે, એટલે કે આશરે છ વીઘામાં આ કિનોવાનું વાવેતર કરવામાં આવ્યું છે. પ્રતિ કિલોનો કિનોવાનો બીજનો ભાવ એકસો પચાસ રૂપિયા છે. વાવેતરનું અંતર બે ચાસ વચ્ચે અલગ અલગ ખેડૂતો, જેમ કે કોઈ બાર ઇંચ, કોઈ અઢાર ઇંચ તો કોઈ ચોવીસ ઇંચે વાવેતર કરે છે. કિનોવાનો છોડ એ વિકસિત થાય છે, જેથી નજીક કરતાં દૂરનું વાવેતર વધારે લોકો કરતા હોય છે. કિનોવાનો પાક ચારથી છ પિયતમાં પાકી જતો પાક ગણવામાં આવે છે. છેલ્લા વીસ દિવસથી શિવલાલભાઈએ જણાવ્યું કે જેઓએ પાણી આપવાનું પણ છોડી દીધું છે. કિનોવાનું વાવેતર સાત નવેમ્બરથી દસ નંબર નવેમ્બર સુધીમાં પૂર્ણ કરવાનું હોય છે અને કિનોવા નેવુંથી સો દિવસે પરિપક્વ થાય છે. અને જ્યારે કિનોવાની વાવેતર કરનાર અનુભવી ખેડૂતો કહે છે કે કિનોવાની પ્રતિ વીસ કિલોનો ભાવ સોથી લઈ એક હજાર રૂપિયા સુધી મળતો હોય છે, પણ છેલ્લા લાંબા સમયથી એક હજાર રૂપિયા એક વીસ કિલોનો ભાવ મળે છે, એક મણનો ભાવ મળે છે. તો સાથે જ એક વીઘે અંદાજિત વીસથી ચાલીસ મણનો ઉતારો આવે છે.
રાજુ, મારું ગામ છે નાના બારમાં. આ કિનોવાનું વાવેતર છે. આ વીઘે દોઢ કિલો વાવવાનું આવે. પછી આ આમાંથી આઠસો કિલોનો ઉતારો આવે, આઠસોથી સોળસો કિલો લગીનો ઉતારો આવે વીઘે. પછી જેવી હાંસવે એવો ઉતારો આવે આમ.
અને સાડા ચાર વીઘાનું વાવેતર છે.
અને ભાવ અંદાજિત શું હોય છે આના?
ભાવવાનો અંદાજે નવસોથી હજાર રૂપિયાની અંદર રહે.
અને વીઘે કેવો ઉતારો આવતો હોય છે?
વીઘે આઠસો કિલોની ઉતારો આવે, પછી આમાં આઠસો આવે, જેવું પડવું જેવી હાંસવણ એવો ઉતારો થાય.
આની અંદર ખાતર, પાણી અને દવાનો કેવો ઉપયોગ હોય?
નહીં કોઈ વસ્તુ નહીં, ખાલી પાણી સિવાય કોઈ વસ્તુ નહીં, નહીં ખાતર નહીં દવા
અને જંગલી કાંઈ પ્રાણી વન્ય?
નહીં, કોઈ વસ્તુ નહીં, રોજ ભૂંડણા કોઈ વસ્તુ આમાં ન આવે.